નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ મુકેશભાઈ, કેમ છે, મજામાં?
રામ રામ. હોય તો આમ આઈ ખાઈલો જાવ ને આઈલો આવું.
આ મુકાભાઈ, આ જીરુમાં તમે કેટલી વખત દવા છાંટી?
આમાં ત્રણ વાર છાંટી.
ત્રણ વાર.
હા.
કઈ કઈ છાંટી હતી?
કીટ મારી બે વાર ને એક વાર ફૂગનાશક મારી.
હા, કીટ ક્યાંથી લીધી હતી?
કીટ બાલાજી એગ્રોમાં.
બાલાજી એગ્રો, ક્યાં ગામથી?
લોધિકા.
લોધિકાથી. આમાં બીજી દવા કઈ ઉપયોગ કરી ખરી તમે કઈ?
કાંઈ કરી નથી.
નહીં,
ત્રણ વાર પાયો, ચાર વાર પાણ કોરવાણ હોતા મૂકી દીધું છે.
હા, પછી પાયું જ નહીં.
પછી પાયું જ નથી.
એટલે એમ જોઈ તો ત્રણ પાણ જ પાયા ને તમે, અને એક કોણવાનું, એટલે ચાર.
ત્રણ પાણ. ચાર.
હા, જીરું કેવું સારું દેખાય તમને?
જીરું અત્યારે તો સારું દેખાય છે.
હા, બરાબર છે. ના ના, જીરું તો સારું થાય. હજી કાંઈ હુકાનો પ્રશ્ન દેખાતો નથી લાગતો, કેમ કે નહીં?
ના, હુકો શેરી છે જ નહીં.
જરી છે જ નહીં.
હા.
હા, યા શેના પ્રતાપે નથી?
આ કીટ ને ફૂગને.
હા, કીટને ફૂગનાશક નહીં છે. ફૂગનાશક એ ક્યાંથી? ત્યાંથી જ લીધું હતું, બાલાજીમાંથી.
એ બાલાજીમાં.
હા ભાઈજી, આ જીરું કેટલા દીનું થયું છે? આ કેટલા દીનું થયું ભાઈજી આ જીરું?
60 દિવસનું થયું.
60 દીનું. હા, આ જીરું કયું બિયારણ છે?
નીચે
આ જીરુંનું કયું બિયારણ છે ભાઈજી?
મુંબઈ બોમ્બે સુપર વાળાનું
હા
7 નંબર
હા હા, સોનલ હાથ બોમ્બે સુપરનું.
7.
હા, બરાબર છે. ઉગાવો બુગાવમાં કેવું સારું હતું?
સોલિડ હો.
સોલિડ. હા, ખેડૂત મિત્રને લેવા માટે ભલામણ કરવી થાય ખરી?
લેવું વાવવું હોય આમ પેટ થાય ને તો આ જ વવાય.
એવું હે?
હા, આમાં હુકારો હાવ આવતો જ નથી.
હા હા, ઉગારો હાવ આવતો જ નથી. હા, બરાબર છે. અને ઉગાવો કેવો નીકળ્યો? એકદમ સારો, સોલિડ.
સોલિડ. એક આમાં બીજા પાણમાં તો લીલકાઈ ગયું.
બીજા પણમાં લીલકાઈ ગયું. હા.